એક વ્યક્તિની યાદમાં અનેક જીવ બચાવવાનો પ્રયાસ એ જ સાચી શ્રદ્ધાંજલિ. ગોળાગામે સ્વર્ગીય હરેશભાઈ ભટોળની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પરિવારજનો અને મિત્ર મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું. સ્વર્ગીય હરેશભાઈ ભટોળે ટૂંકા ગાળાના જીવનની સફરમાં અનેક સેવા થકી સુવાસ ફેલાવી. દુઃખને સેવા સાથે જોડવાની એક માનવીય અને પ્રેરણાદાયી પહેલ આજે સામે આવી છે. પાલનપુર તાલુકાના ગોળા ગામના નવયુવાન હરેશભાઈ ભટોળ, જે ભુજ ખાતે સરકારી નોકરીમાં પોતાની ફરજ બજાવી રહ્યા હતા અને એક દિવસ અચાનક હૃદય રોગ હુમલામાં જુવાનજોધ હરેશભાઈનું અવસાન થતાં હરેશભાઈના પરિવારજનો તેમજ મિત્ર મંડળમાં અનેક ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ હતી. જો કે કુદરતના નિર્ણય સામે સૌ કોઈ લાચાર છે, પરંતુ હરેશભાઈ તેમના ટૂંકા જીવનગાળામાં સેવાની અનેક સુવાસ છોડી ગયા હતા. ત્યારે આજે સ્વર્ગસ્થ હરેશભાઈની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે ગોળા ગામ ખાતે તેમના પરિવારજનો અને મિત્ર સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રિય વ્યક્તિના અવસાન બાદ પણ એમની યાદને જીવંત રાખવા માટે પરિવારજનોએ આ અનોખી શ્રદ્ધાંજલિ પસંદ કરી, જેમાં એક તરફ દર્દીઓ માટે જીવનદાનરૂપ બ્લડ એકત્રિત થયું તો બીજી તરફ ગ્રામજનો માટે મફત આરોગ્ય ચકાસણીની વ્યવસ્થા કરાઈ. આ કેમ્પની ખાસ વાત એ રહી કે બ્લડ ડોનેશન કરનાર દરેક દાતાને 5 લાખ રૂપિયાનું વીમા કવર સંપૂર્ણપણે વિનામૂલ્યે આપવામાં આવ્યું હતું, જે માનવ સેવા સાથે સાથે દાતાઓના સુરક્ષાનું પણ ઉત્તમ ઉદાહરણ બન્યું. દુઃખની ઘડીએ સમાજ માટે કંઈક કરી બતાવવાની આ ભાવના આજના યુગમાં અનેક લોકોને પ્રેરણા આપે એવી છે. એક વ્યક્તિની યાદમાં અનેક જીવ બચાવવાનો પ્રયાસ આ જ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મિત્ર મંડળ અને પરિવારજનો દ્વારા 100થી વધુ બોટલોનું રક્તદાન એકઠું કરાયું હતું.
આજે અમારો પરમ સ્નેહી મિત્ર હિતેશને ગુમાવ્યા 12 મહિના થયા. એ નિમિત્તે એમના પરિવારો, મિત્ર સર્કલ અને ગ્રામજનો દ્વારા એક સેવાકીય ઉમદા કાર્ય, બ્લડ ડોનેટ કેમ્પ અને સંપૂર્ણ શરીરનું ચેકઅપ, બોડી ચેકઅપ કરી એને હિતેશને સાચી શ્રદ્ધાંજલિ મળે તે અનુસંધાને મિત્ર સર્કલે એક બ્લડ ડોનેટ કેમ્પનું આજે આયોજન કર્યું અને એમાં ગામના વડીલો, માતાઓ, બહેનો તથા તમામ મિત્ર સર્કલ એમાં સંપૂર્ણ રીતે સહયોગી થયા અને આ કાર્યક્રમને પરમ મિત્ર હિતેશને સાચી શ્રદ્ધાંજલિ આપી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. હિતેશ જ્યાં પણ હોય તેની આત્માને ખૂબ શાંતિ મળે એવી ભગવાન પાસે અમે મિત્ર વર્ગ ગોળા સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.